સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન શહેરમાં તરખાટ મચાવતી મોબાઈલ સ્નેચિંગ કરતી રીઢા ગુનેગારોની ટોળકીને ઝડપી પાડી દસ મોબાઈલ સ્નેચિંગના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે ચંદ્રશેખર આઝાદ બ્રિજના નાકે બેડ દરવાજા પાસેથી રીઢા મોબાઈલ સ્નેચર મુસ્તુફા ઉર્ફે ટીલીલી મોહમ્મદ ઉર્ફે બાબા સૈયદ હુસેન ઉર્ફે ફરદીન ફારૂક પઠાણ એક બાળ કિશોરને ઝડપી પાડ્યા. તેઓની ઝડપી લેતા તેની પાસેથી અલગ અલગ કંપનીના મોંઘા દાટ મોબાઈલ ફોન, એક બર્ગમેન મોપેડ મળી આવી. આરોપીઓની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી. તેઓ કતારગામ, અમરોલી, વરાછા, ઉધના અને મહિધરપુરા પોલીસ મથકની હદમાં દસ મોબાઈલ સ્નેચિંગ કર્યા. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાઓની વધુ પૂછપરછ હાથ ધરી છે.
સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં મોબાઈલ સ્નેચિંગના અનેક બનાવો બનેલા હતા, જેમાં ઘણા બધા અનડિટેક ઓફેન્સો હતા. જેમાં crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણાને એક માહિતી મળી હતી કે એક મુસ્તુફા ઉર્ફે ટિલ્લી અને હુસેન ફરદીન અને એક જે માઇનોર બાળક છે, એ ત્રણ લોકો ભેગા થઈને આ મોબાઈલ સ્નેચિંગ કરે છે. આ ઇન્ફોર્મેશન આધારે ચંદ્રશેખર આઝાદ બ્રિજના વેડ રોડના જે નાકા છે ત્યાં આ લોકોની ધરપકડ પકડવામાં આવ્યા અને આમની જ્યારે ધરપકડ કરવામાં આવ્યા ત્યારે આમની પાસેથી અલગ અલગ પાંચેક મોબાઈલ ફોન મળ્યા હતા અને બાઇક જે એક બર્ગમેન બાઇક મળ્યું હતું, જે આ લોકો મોબાઈલ સ્નેચિંગમાં ઉપયોગ કરતા હતા. અને આમની પૂછપરછ દરમિયાન આ પાંચ ફોન તો સ્નેચિંગના નીકળ્યા, પણ આના સિવાયના બીજા પણ પાંચથી સાત ગુનાઓ ડિટેક્ટ, ટોટલ દસ ગુના જેટલા મોબાઈલ સ્નેચિંગના અલગ અલગ ઓફેન્સો ડિટેક્ટ થાય છે. આ ત્રણેય ભેગા થઈ આમની સાથે એક વોન્ટેડ આરોપી છે, એ એમને બાઇક ચોરી કરવા માટે અલગ અલગ બાઇકો વાહન આના આપે ચોરી કરવા માટે, મોબાઈલ સ્નેચિંગ માટે. પછી મોબાઈલ સ્નેચિંગ કરીને મોબાઈલ એમને પરત આપે અને બાઈ બાઇક પરત આપી દે. આમને તે મોબાઈલ સ્નેચિંગના પૈસા આવે કરવા માટે અલગ અલગ આપે છે. જે મુસ્તુફા ઉર્ફે ટિલ્લી છે એ અગાઉ ચૌદ જેટલા મોબાઈલ સ્નેચિંગના ઓફેન્સમાં પકડાઈ ચૂક્યો છે અને એક સારી મોટી ગેંગ પકડાણી છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.